ઓમ નમો અરિહંતાણમ. જય માતાજી મિત્રો, અમારે એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આ ત્રીજો ભાગ બનાવી રહ્યો છું તીર્થકર વનનો. અહીંયાથી ડાયરેક્ટ આ વાટીને વાટી જવાથી, રસ્તે જવાથી નીલકંઠ મહાદેવનું મંદિર આવે છે. આ જગ્યા પર પૌરાણિક વાવ આવેલી છે. એ વાવનું નામ છે નીલકંઠ વાવ. શૂટિંગ માટે બહુ સારી જગ્યા છે, સોંગ માટે, આલ્બમ માટે. બેસવા માટે સામે ચકડી છે. હાલો, તમને નીલકંઠ વાવ બતાવો.
વર્ષો જૂની આ પૌરાણિક વાવ આવેલી છે. આ છે વાવ. જય માતાજી મિત્રો, આ નીલકંઠ વાવ છે, એ વર્ષો જૂની વાવ છે. અહીંયાથી પાણી લઈ અને નીલકંઠ મહાદેવના મંદિરે ત્યાં જળ અભિષેક કરે છે. આપને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આ છે નીલકંઠ વાવ, અંદર પાણી છે. હજી આનો ચોથો ભાગ બનાવીશ. એ આ તો અડધું જ ફર્યા છે આપણે, બીજું બાકી જોવાનું, એ બતાવીશ તમને. જો મારે એસબી વિલેજ બોયના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી.